ગુડ મોર્નિંગ દોસ્ત. આપણે ઓર્ગેનિક બટાકા વાયા, પાંચ કટા જ છે. વાવીને સોળ દિવસ થઈ ગયા. દેશી જુગાડથી વાયા હતા, પ્લાન્ટરવાળા આવ્યા નહીં એટલે દેશી જુગાડ કરી નાખ્યો. આમાં નહીં ખાય યુરિયા નાખ્યું, પોટાશ કે ડીએપી કંઈ નહીં. નીંદણ માટે પણ દવા નહીં છાંટી. જો ઓર્ગેનિક જ કરવાના છે. જોઈએ શું થાય આગળ. પણ આમાં કંઈ દવા બીજી નાખવાની જ નહીં, દેશી જુગાડથી વાવેલા છે. બાજુમાં ટમાટી વાવી ઘર માટે ખાવા માટે, ડુંગળી છે, મરચી પણ છે વચ્ચે. ઓર્ગેનિક બટાકા પાંચ કટા હતા, પાંચ બેગ. ઘર પૂરતા ખાવા માટે કેટલા થાય અને બાકી વેચીશ.